રાજ્ય સરકાર દ્વારા Banaskantha જીલ્લાના વિભાજનની જાહેરાત કરાયા બાદ ક્ષેત્રના નેતા શંકર ચૌધરી થરાદ પહોંચ્યા હતા અને વાવ થરાદ ક્ષેત્રમાં મોટી સંખ્યામાં લોકો રાજ્ય સરકારનો આભાર માનવા માટે પણ પહોંચ્યા હતા. શંકર ચૌધરીએ જણાવ્યું હતું કે જિલ્લાનું વિભાજન નહીં પરંતુ નિર્માણ થયું છે અને આનાથી વિકાસના કાર્યોને વધુ વેગ મળશે.
નિર્માણનું કામ છે એટલા માટે ને આ કામને આપણે આગળ લઈ જવાનું છે. આ કામને એ રીતે આગળ લઈ જઈએ કે દેશની અંદર એક અગ્રહરોળનો જિલ્લો, આપણો સરહદી વિસ્તારનો જિલ્લો બને એ સપના સાથે આપણે બધાએ કામ કરવું પડે. એક એક વ્યક્તિએ કામ કરવું પડે. આ કામમાં બધાએ સહયોગ કરવો પડે.
થરાદ જિલ્લો જાહેર થતાની સાથે શંકર ચૌધરી ત્યાંની મુલાકાતે પહોંચ્યા હતા અને તે કાર્યક્રમને લઈ અને લોકોની પણ મોટી સંખ્યા ત્યાં જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા અને તેમને સંબોધન કરતી વખતે પણ શંકર ચૌધરીએ એવું કહ્યું હતું કે થરાદ જિલ્લો છે તેનું વિભાજન નહીં પરંતુ નિર્માણ થયું છે અને તેને જ કારણે વિકાસના કાર્યો જે થવાના છે તેને વધુ વેગ મળવાનો છે. લોકોનો વિકાસ હવે ઝડપી બનશે.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી, ગુજરાત સરકાર.